કોઈ પણ દર્શક મિત્રો હાજીના ફૂલ કે સોડા કોઈ પણ વસ્તુ આપણે અહીંથી ગોતી દે તો રૂપિયા એકાવન હજારનું ઇનામ.
એકાવન હજાર દેવાના હો.
એકાવન હજાર દેવાના.
પછી હું ગોતી દઈશ આમાં એમ ને.
હા, ગોતી દો. તમે ગોતી દો તમને એકાવન હજાર રૂપિયા ઇનામ.
મિત્રો ગેરંટી હે ને? પછી અમારે તો આવશો તો ચેક કરવા.
ગેરંટી ગેરંટી.
હું કે કાનભાઈ, તમે ભાઈ યુનિવર્સિટી રોડ ઉપર ધબધબાટી બોલાવી હો.
બસ મોજ મોજ.
હવે હવે અહીંયા ટાઈમિંગ કહી દો અમારા દર્શકોને, ગોગડી ખાવી હોય તો
હા હો. ટાઈમિંગ છે આપણે સાંજે પાંચ થી રાતના એક વાગ્યા સુધી.
એમ ને. અને ગરમા ગરમ લાઈવ જ ખવડાવવાની,
ગરમા ગરમ લાવ્યો, જેમ ઓર્ડર આવે એમ જ લોટ બાંધવાનો.
તાજે તાજી.
તાજે તાજે, રોજે રોજનું તાજું તેલ બદલાવી નાખો.
શું શું નાખો તમે મેઇન ગોગડીમાં?
કોથમરી, મરચાં, આદુ, લસણ.
હવે અમારા દર્શકોને એ સમજાવો, ઘણા બહારના દર્શકો જોતા હોય ને એને ગોગડી શું હે ને એ ખ્યાલ નથી.
ગોગડી અમારે amreli સાઈડ કુંભણિયા bhajiya છે.
બરાબર
આપણે અહીંયા ગોગડીથી ઓળખાય છે.
બરાબર
લીલોતરી વસ્તુ, હાજીના ફૂલને એવું કાંઈ આવે નહીં આમાં, અને કડકડી ફૂલ મજા આવે ખાવાની.
બરાબર બરાબર. અને કંઈક ઉપર મસાલો અને ચટણી નાખીને ખાવાનું,
એ બધા હિંગ ને કોઈ લીંબુ નાખતા હોય ને એવું બધું હોય, જેવી જેને જેમ મજા આવે એમ બધું આપણે ટેબલ ઉપર મૂકી દઈએ.
જેવી મોજ આવે એમ. ડુંગળી આપો, લીંબુ આપો, હિંગ આપો, ખજૂરની આંબલીવાળી ચટણી.
હિંગ છે, મસાલા હોય બધા. હા,
અને પ્રાઇસિંગ કેવી રીતે હોય? માનો કે કોઈને ખાવા પચાસની સો ગ્રામ એમ ને.
પચાસ રૂપિયાના સો ગ્રામ.
અને લોકો દૂર દૂર સુધી મેં સાંભળ્યું કે પાર્સલ લઈ જાય અહીંથી, તો આને કેટલો ટાઈમ વાંધો ન આવે?
હા, પાર્સલ લઈ જઈએ. એમ દસ પંદર વીસ વીસ મિનિટ કાંઈ થાય નહીં એને, પણ ગરમા ગરમ જે કડક ખાવાની મજા આવે ને એ પાર્સલમાં ન આવે.
તો ગરમા ગરમ. બરોબર. હવે તમારો થોડોક પરિચય આપી દો અમારા દર્શકોને કે તમારું ગામ કયું, ક્યાંના પ્રોપર બિલોંગ કરો ને આ તમને આઈડિયો ક્યાંથી આવ્યો આવું કંઈક ચાલુ કરી?
આપણું મૂળ વતન છે amreli જિલ્લો.
બરાબર.
amreli જિલ્લાની બાજુનું ગામ છે બાવળ બરવાડા,
વાહ ભાઈ વાહ, કાઠિયાવાડ હો ભાઈ.
કાઠિયાવાડ. અને અમારે એ બાજુની આ સાઈડ કુંભણિયા પ્રખ્યાત વસ્તુ આપણે અહીંયા ગોગડી કહીએ.
બરાબર.
અને આપણે આઠ દસ વર્ષથી આવડે એટલે કીધું આપણે રાજકોટની પબ્લિકને અહીંયા ખવડાવીએ.
મેં સાંભળ્યું પેલા કંઈક વાડીના પ્રોગ્રામમાં જ આ બનાવતા ને રાતે બધા ખેડૂત બધા વાડીએ જાય એવું કંઈક હોય ને?
હા, વાડીના પ્રોગ્રામમાં બહુ વધારે હાલતું આ.
હા. હવે સિટીમાં યંગસ્ટરોને દાઢે લાગી ગઈ રાજકોટમાં તો.
હા,
અને તમારે તો અહીંયા સાંજે મેળો ભરાય છે.
મેળો ભરાય
રાજકોટિયન્સનો કેવો રિસ્પોન્સ એમ ને?
બહુ સારો. લઈ લેતા સો ગ્રામ દેવાના.
એમ ને રેગ્યુલર આવો. જો આ એક દર્શક મિત્ર મળી ગયા. આવો આવો. આપણી હારે ભાઈ મિલનભાઈ જોડાઈ ગયા. મિલનભાઈ, તમને વધારે શું મજા આવે?
પટ્ટીને bhajiya બહુ સારા આવે એના, મરચાની પટ્ટી બહુ મજા આવે અહીંયા.
મરચાની પટ્ટીને ટૂંકમાં ધક્કો ખવાય એવું કરે ને તો પહોંચી જાજો બધાય.
ધક્કો ખવાય હો, સારું અહીંયા.
અને એમ ના બાપા સીતારામ.
આવી જાજો બધા અહીંયા. હા, બાપા સીતારામ.
આ કોથમીર એડ કરી, રીંગ bhajiya એમ ના મરચાના.
આ મરચા, હમ રિંગ bhajiya, જેમ મોટું કટિંગ હોય ને એમ મજા આવે.
અને રિંગ એ બને ને એટલે મોઢામાં આખા પાકા આવે.
હા, સ્વાદ આવે.
આદુ
આદુ લસણનું પેસ્ટ મિક્સ છે,
એટલે તાજે તાજું જ બનાવવાનું, બનાવીને નહીં રાખવાનું.
તાજે તાજું બનાવી નહીં, ઢીલો થઈ જાય ને લોટ તો મજા ન આવે.
બરોબર. આ નમક, પછી મીઠા સોડા કે એવું કાંઈ નહીં નાખવાનું, પ્યોર નેચરલ.
આ નમક છે સ્વાદ પ્રમાણે, બીજું કાંઈ નહીં. હવે આમાં લોટ નાખી સીધું બાંધી દેવાનું.
અને આમાં ચણાનો લોટ.
ચણાનો લોટ.
આદુ, લીલું મરચું ને ભાઈ કોથમીર, લીલા ધાણા,
હા, અને ઓસ્કારનો લોટ
ઓસ્કરનો લોટ.
બીજો ફાવતો નથી.
મેં જોયું તમારે તેલ હમણાં અમે આવ્યો ત્યારે જ તમે નાખ્યું.
હા, રોજે રોજ તાજે તાજું
બરોબર.
દાજ્યું લઈ જાય ઓલા સાબુ બનાવવા વાળા ની બધા હોય ને, કેમિકલ વાળા.
હા, સાબુ બનાવવાનું દઈ દેવાનું, બાકી અહીંયા નહીં ખવડાવવાનું.
હા, એ પચાસ ટકામાં પચાસ ટકામાં વયું જાય.
હમ નબળું નહીં ખવડાવવાનું.
નબળું નહીં. વાર લાગશે, હું ઘણી વાર દર્શકો મિત્રોને કહું, વાર લાગશે પણ ખાવામાં મજા આવશે.
હમ બરાબર.
ટેસ્ટમાં કાંઈ ફેર નહીં પડે,
કાનાભાઈનું કામ ભાઈ મને બહુ ગમ્યું, કેમ કે તાજું ખાવાની મજા અલગ છે કાનભાઈ. આજે લોકોને કેવું છે કે ભાઈ જેટલું ગરમ ને તાજું, એમાં આપણા રંગીલા રાજકોટ વાસીઓને તો ભાઈ મજા આવે.
મજા આવે.
નબળું ગમે નહીં, પાંચ રૂપિયા વધારે લઈ ગયો પણ એક નંબર ખવડાવો. આ જો લોટ તૈયાર, અને થોડોક ટાઈટ લોટ બાંધવાનો ને.
હા, જેમ કડક હોય ને એમ ભજીયું મસ્ત બને.
વાહ, મારા બહેનોને ભાઈ ઘરે ટ્રાય કરવી હોય તો ટ્રાય કરજો કાનભાઈની recipe જોઈને. ન બને તો આવી આવજો કાનભાઈ આગળ.
હા, શીખવાડશું.
હા, આપણું આ તેલ આવી ગયું છે હવે, અને આવડું મોટું તપેલું ભરીને જ બનાવવાનું, મોટું બધું ટબમાં જ.
ટપમાં
મને એક વસ્તુ ખાલી તમારી ખાસ ગમી આ તેલની, આ ગોગડી આ રીતે બનાવવા માંડવાની. આપણે ખોડિયાર ગોગડી કહેવાય ને કા કાનભાઈ પોતે.
ખોડિયાર ગોગડી, કાનભાઈ પોતે કાનાની પ્રખ્યાત ગોગડી. બટેકા સાદી પતરી અને બટેકા લસણિયા પતરી અત્યારે બનાવી છે.
સ્પીડ એમ હે પણ તમારી મશીન જેવી આવ પાતળી.
હું ટ્રાફિક હોય ને
જો મિત્રો, આવ આછી હો.
તો આપણે આ લસણ વાળી પતરી ભરી રહ્યા છીએ.
આ તો ઓલા ખંભાતના દાબડા જેવું કામ છે.
હા
અહીંયા ક્યાંય નથી મળતા હો, બહુ ઓછી જગ્યાએ બનાવે. તીખું ખાવાના શોખીન હોય એને પહોંચી જવાનું ને,
હા, પહોંચી જવાનું. મીડિયમ તીખું કરવું હોય તો થઈ જાય,
અને ફૂલ તીખું કરવું હોય તો થઈ જાય ને.
તોય થઈ જાય. હા
વાહ, જુઓ તમે, ફૂલ ચટણી ભરીને જ આપવામાં આવે. હવે આને ફ્રાય કરી નાખવાની ને,
હવ. અને આપણે આમાં સોડા બોડા કાંઈ નાખતા નથી, નમક ને લોટ, તોય આપણે પૂરી ફૂલાઈ કરી.
નો સોડા. એ તો મેં જોયું ફૂલાઈ પૂરી એમ, સોડા વગર ફૂલાઈ એ તમારી માસ્ટરી એમ, બાકી ફૂલાઈ નહીં ને.
એ લોટ બાંધવાની ખાસિયત, એ અમારી મોનોપોલી લોટ બાંધવાની, કે વગર સોડા એ પૂરી જે ફૂલાય ને
પેલું આજીના ફૂલ કે પછી આ સોડાનો પાવડર આવે છે.
હાજીના ફૂલ.
bhajiya તો યાર એમને બને જ નહીં.
તમે અહીંયા મને એમ કયો, પણ આમાં તો હશે જ ને, ભજીયામાં નાખતા જ હોય ને.
કોઈ પણ આપણા દર્શક મિત્રો અહીંયા આવી અને આપણી દુકાન જો આ રહી ખુલ્લે આમ, કોઈ પણ દર્શક મિત્રો હાજીના ફૂલ કે સોડા કોઈ પણ વસ્તુ આપણે અહીંથી ગોતી દે તો રૂપિયા એકાવન હજારનું ઇનામ.
હમ એકાવન હજાર દેવાના હો, પછી હું ગોતી દઈશ આમાં એમ ને.
એકાવન હજાર દેવાના. હા, ગોતી દો. તમે ગોતી દો તમને એકાવન હજાર રૂપિયા ઇનામ,
મિત્રો ગેરંટી હે ને? પછી અમારે તો આવશો તો ચેક કરવા.
ગેરંટી, ગેરંટી.
મિત્રો પહોંચી જાજો. ભાઈ એમ કે છે કે આજીનો પાવડર આવે છે ઈ અને સોડા ખાવાનો, એ આમાં વાપરતા નથી, નેચરલ bhajiya. તો આ ફૂલાય કેવી રીતે
એ આપણી લોટ બાંધવાની ખાસિયત. આપણે જે આ બટેકા પૂરી, લસણવાળી પૂરીમાં જે આપણે પૂરી ફૂલાય ને વગર સોડાએ ફૂલાય.
એમ ને?
દર્શક મિત્રો આવે તો એની સામે આપણે લોટ બાંધી દેવો,
ટૂંકમાં એવું નહીં આપણે ખવડાવવું એ સારું, કોઈની હેલ્થ હારે ચેડા ન થાય મિત્રો, એમને.
ખવડાવું સારું. હા, આપણી દુકાનમાં હાજીના ફૂલ ન મળે.
મિત્રો ગમે ત્યારે ચેક કરવા પહોંચી જાજો. એકાવન હજારનું ઇનામ આપે છે ભાઈ, જો નીકળે તો. બાકી એને ખવડાવવું છે સારું, તમારી નજર સામે લાઈવ બનાવે છે, ઓપન કિચન છે, તમે કયો પછી તો બનાવે. એટલે પાંચ દસ મિનિટ વાર લાગે ને,
આ વાર લાગે, સારું ખાવું હોય તો વાર લાગે.
દસેક મિનિટ લાગશે, પણ આવશે મજા. સ્ક્રીન ઉપર એકવાર એડ્રેસ સમજાવી દો અમારા દર્શકોને.
આપણે યુનિવર્સિટી મેઇન રોડ, આકાશવાણી ચોક, આકાશવાણી ચોકથી આગળ હાલીએ એટલે જોગમાયા રેસ્ટોરન્ટની બાજુમાં ખોડિયાર ગોગડી
અને આ સામે કંઈક હોસ્પિટલ છે ને આયુર્વેદિક, થોડીક આગળ છે, એ પેલા જોગમાં રેસ્ટોરન્ટ આવશે, હોટલ આવશે, એની બાજુમાં આઈ શ્રી ખોડિયાર ગોગડી, કાનાભાઈ પોતે જ હશે, પહોંચી જાજો.
આયુર્વેદિક હોસ્પિટલ થોડીક આગળ છે.
મોજે જ આવ્યા રાખે. પચાસ રૂપિયાની સો ગ્રામ હે, આપણે અઢીસો જેવી લીધી છે મિક્સમાં. અહીંયા સો ગ્રામ મિક્સમાં નહીં આપે, સો ગ્રામ ઉપર તમે જે માગો એ મિક્સમાં મળશે. પચાસ રૂપિયા સો ગ્રામના લે. પહોંચી જાજો, મોજ આવશે.